નમસ્કાર, GUJARAT MANOMANTHAN 9માં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. રાધનપુર હાઈવે પર ગંભીર અકસ્માત થયો છે, જેમાં 5ના મોત નીપજ્યા છે. એસટી બસની અડફેટે આવેલી રિક્ષાનો કચ્ચરઘાન થયો હતો અને હાઈવે મોતની ચિચ્ચારીઓથી ગુંજી ઉઠ્યો. સમી રાધનપુર હાઈવે ઉપર ગંભીર અકસ્માતોનો બનાવ સામે આવ્યો છે. એસટી બસ અને રિક્ષા વચ્ચે અકસ્માત થયો, જેમાં 5થી વધુ લોકોના મોત થયાનું સામે આવ્યું છે. આ અંગે સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ હિંમતનગરથી માતાના મઢ જતી બસે રિક્ષાને અડફેટે લીધી, જેથી રિક્ષાનું કચ્ચરઘાણ થયો હતો, જ્યારે રિક્ષામાં સવાર 5થી પણ વધુના મોત થયા છે. સમીના વછરાજ હોટલ નજીક આ અકસ્માત સર્જાયો છે. ઘટનાની જાણ થતાં પોલીસ ઘટના સ્થળે પહોંચી અને આગળની વધુ તપાસ હાથ ધરી છે. પાટણ એસપી, ડીવાયએસપી સહિત સમી રાધનપુર મામલતદાર ઘટના સ્થળે પહોંચ્યા હતા. સંજીવ રાજપૂત સાથે અનિલ રામાનુજ.
એક્સિડન્ટ થયા પછી ટ્રાફિક વાળા પોલીસ વાળાની ગાડી ત્રણ જણ આરામથી સૂતા હતા. અમે બધાએ હાથ લાંબો કર્યો, તેમ છતાં ઊભો નથી રહ્યો ટ્રાફિક પોલીસ વાળો. ટ્રાફિક પોલીસ વાળાની ગાડી હતી, ઊભો નથી રહ્યો.
કઈ જગ્યાએ સુતા હતા?
ગાડીની અંદર.
હા, કઈ જગ્યાએ આટલા કઈ જગ્યાએ આટલા?
શું ગોતનાથ વતન બાસપા વચ્ચે ગાડીનો એક્સિડન્ટ થયા પછી ટ્રાફિક પોલીસની ગાડી નીકળી છે.